પડી રહ્યો છે. તમારા ગામમાં પણ વરસાદ હોય તો જણાવો મિત્રો. જોઈ લ્યો, અત્યારે ગોંડલમાં વાતાવરણ એકદમ તંગ બની ગયું છે અને વરસાદ અત્યારે બહુ ચાલુ છે. તમારા ગામમાં વરસાદ હોય તો જણાવો જલ્દીથી જલ્દી. અત્યારે વરસાદ ગોંડલની અંદરમાં ધોધમાર ચાલુ છે. અત્યારે તમારા ગામમાં વરસાદ હોય તો મિત્રો જણાવો, જલ્દીથી જલ્દી કમેન્ટ કરો. વરસાદની અત્યારે રમઝટ ચાલુ છે. તમારા ગામમાં વરસાદ હોય તો જણાવો જલ્દીથી જલ્દી. મિત્રો, તમે જોઈ શકો છો આ વરસાદ, અત્યારે વરસાદ ખૂબ જોશમાં ચાલુ છે. તમારા ગામમાં વરસાદ હોય તો જરૂરથી જરૂર જણાવો. જોઈ શકો છો તમે આ વરસાદ. કમેન્ટ કરો તમારા ગામમાં વરસાદ. ગોંડલમાં અત્યારે વરસાદનું વાતાવરણ એકદમથી બદલાયું અને એકદમથી વરસાદ મોટા છાંટે વરસાદ આવી રહ્યો છે. આ વીડિયો જલ્દીથી જલ્દી શેર કરો મિત્રો. અત્યારે જામી પીડ્યો હોય વરસાદ ગોંડલની અંદરમાં, તમે જોઈ શકો છો વરસાદમાં અત્યારે ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે ચારેય બાજુ. તમે જોઈ શકો છો આ વરસાદ ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે. તમારા ગામમાં વરસાદ હોય તો જરૂરથી જરૂર જણાવો વરસાદ તમારા ગામમાં. ગોંડલની અંદરમાં ફૂલ વરસાદ ચાલુ છે મિત્રો. એકદમ વાતાવરણ ગંભીર છે હજી અને વરસાદ લગભગ ત્રીસથી ચાલીસ મિનિટ જેવું થવા આવ્યું, એક ધારો વરસાદ ચાલુ છે. જલ્દીથી જલ્દી શેર કરો.